નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu twenty four seven news. જોઈએ આજના મહત્વના સમાચાર ગીર સોમનાથથી અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે. ગીર સોમનાથ સાસણ ધ પ્રાઇમર રિસોર્ટમાંથી સૌરાષ્ટ્રનું સૌથી મોટું જુગારધામ ઝડપાયું. ગીર સોમનાથ સાસણ ગીરનો રિસોર્ટ બન્યો જુગારનો અડ્ડો. The Gir prime રિસોર્ટમાં પંચાવન જુગારી ઝડપાયા, જેમાંથી આઠ તો અગાઉ પણ જુગારના ગુનામાં ઝડપાયા. કડીનો ગેમલર ભાવેશ જુગારીઓને લઈને ગીરમાં આવ્યો હતો. ગીર સોમનાથ એલસીબીએ અઠ્યાવીસ પોઈન્ટ ચોપન લાખની રોકડ રકમ જપ્ત કરી વિદેશી દારૂની ચાર બોટલ, દસ મોબાઈલ, પંદરથી વધુ કાર ઝડપી પાડી પોલીસે બે પોઈન્ટ ચોત્રીસ કરોડનો મુદ્દામાલ કર્યો જપ્ત. Bureau report Diu twenty four seven news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે દીવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.